દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ચોત્રીસમા અઠવાડિયાનો શનિવાર. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી, અધ્યાય સાત, કડી પંદરથી સત્યાવીસ. હું દાનિયેલ તો ભારે મૂંઝવણમાં પડી ગયો અને મારા મનશ્ચક્ષુ આગળ જે દર્શને દેખા દીધી તેનાથી હું ભયભીત થઈ ગયો. એટલે મેં ત્યાં જેઓ ઊભેલા હતા તેઓમાંના એકની પાસે જઈને તેને પૂછ્યું કે આ બધાનું રહસ્ય શું? તેણે મને એનો અર્થ જણાવ્યો. આ ચાર મોટા પ્રાણીઓ એ ચાર રાજાઓ છે જે પૃથ્વી ઉપર પેદા થવાના છે, પણ શાસનની સત્તા તો પરાત્પરને વરેલા સાધુજનોને સોંપવામાં આવનાર છે અને રાજ્ય સત્તા સદા સર્વદા તેમની પાસે જ રહેશે. પછી મેં ચોથા પ્રાણીનું રહસ્ય જાણવાની ઈચ્છા પ્રગટ કરી, જે બીજા બધા કરતાં જુદું હતું, જેને લોઢાના દાંત અને કાંસાના નહોર હતા, કચડબચડ કરતું ખાતું હતું અને વધેલું બધું પગ તળે કચડી નાખતું હતું. વળી મેં તેના માથા ઉપરના દસ શિંગડા વિશે તેમજ જે બીજું શિંગડું ઊગી નીકળ્યું હતું, જેના આવવાથી ત્રણ શિંગડા પડી ગયા, જે શિંગડાને આંખો અને બડાશ મારતું મોઢું હતું અને જે બીજા શિંગડાઓ કરતાં મોટું દેખાતું હતું, તેને વિશે પણ જાણવાની ઈચ્છા દર્શાવી. હું હજી જોતો હતો ત્યાં જ એ શિંગડું પરાત્પરને વરેલા સાધુજનો સાથે યુદ્ધ કરવા લાગ્યું અને તેમના ઉપર તેનો વિજય થતો જતો હતો. અંતે પેલા પુરાણ પુરુષે આવીને પરાત્પરને વરેલા સાધુજનોની તરફેણમાં ચુકાદો આપ્યો અને ત્યારે સાધુજનોને રાજ્યાધિકાર પ્રાપ્ત થવાનો સમય આવ્યો. મને આ પ્રમાણે કહેવામાં આવ્યું, એ ચોથું પ્રાણી પૃથ્વી ઉપર પેદા થનારું ચોથું રાજ્ય છે. એ બીજા બધા રાજ્યો કરતાં જુદું હશે અને આખી પૃથ્વીને કોળિયો કરી જશે. તેને પગ તળે કચડશે અને છૂંદી નાખશે. દસ શિંગડા એ રાજ્યમાં થનાર દસ રાજાઓ સૂચવે છે. તેમના પછી એક બીજો રાજા જાગશે, જે પહેલાના કરતાં જુદો હશે અને ત્રણ રાજાઓને તોડી પાડશે. તે પરાત્પરની વિરુદ્ધ બોલશે અને પરાત્પરને વરેલા સાધુજનોને રંજાડશે અને ધાર્મિક ઉત્સવોમાં અને નિયમોમાં ફેરફાર કરવાનો પ્રયત્ન કરશે. સાધુજનોને એક વર્ષને માટે તેના હાથમાં સોંપી દેવામાં આવશે. પણ પછી ન્યાયસભા બેસશે અને તેના શાસનની સત્તા ખૂંચવી લેવામાં આવશે અને અંતે તેનો સંપૂર્ણ નાશ કરવામાં આવશે. આકાશ નીચેના બધા રાજ્યોનો રાજ્યાધિકાર, શાસનની સત્તા અને તેનો વૈભવ પરાત્પરને વરેલા સાધુજનોને સોંપવામાં આવશે અને તેમનો રાજ્યાધિકાર કાયમી રાજ્યાધિકાર હશે અને બધા જ રાજ્યો તેમનું આધિપત્ય સ્વીકારશે અને તેમની આજ્ઞામાં રહેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય એકવીસ, કડી ચોત્રીસથી છત્રીસ. તમે સાવધ રહેજો. ભોગવિલાસ, નશાખોરી અને સાંસારિક ચિંતાઓથી તમારું ચિત્ત જડ ન થઈ જાય એ જોજો, નહીં તો એ દિવસ તમને અચાનક ફાંસલાની જેમ ઝડપી લેશે. કારણ એ દિવસ ધરતીના પડ ઉપર વસતા એકે એક માણસ ઉપર આવી પડવાનો છે. એટલે તમે જાગતા રહેજો અને સતત પ્રાર્થના કરતા રહેજો કે તમે આ બધી બનનારી બાબતોમાંથી સલામત પાર ઉતરો અને માનવપુત્ર સન્મુખ વિશ્વાસપૂર્વક ઊભા રહી શકો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.